હા, મારો દીકરો હવે આ ઉંમર થઈ ગઈ છે, હલાતું નથી. ના ડોશી છોકરો ક્યાં ગુડાણા હશે મારા દીકરા. લે પૂજી જો, ડોશી છોકરો કેમ હજી નથી પૂજ્યા? હે મારો દીકરો.
પિંકુ બેટા, પાળે નાખ્યા માતા બેન ના લુગડા ધોઈને.
હા, હાથ ધોઈ જો, ભૂખ લાગી છે.
હા, હમણાં પછી જાવી પડામાં ચીવડા લેવા.
ચીભડા ખાવા જવું છે. આ ભાભો ક્યાં મળ્યો છે?
ભાભો ક્યાં આટા મારતો હશે પડામાં?
પડામાં ખાટલે પીડ્યા છે ક્યાંય. અને હાથ ધોઈજો અને ભૂખ લાગી બા.
ભાભો થઈ ગયો છે ને,
હવે
હું એમ વાર લાગે બેટા, હવે મારી ઉંમર થઈ ગઈ છે.
ઉંમર થઈ ગઈ, હવે તો મને ગોતી દો ને ક્યાંક તો.
એટલાને વાવડ્યું છે પણ તું ભમરાળો મુવો.
ભમરાણો કાંઈ નહીં, તમારે ગોતવું નથી બા.
હા,
તમે કહેતા હતા ને ક્યાંક વાવડ્યું છે ઈ.
વાવડ્યું છે પણ એ કોઈએ કાંઈ વાત જ નથી કરી.
અને હટ ધોવાને ભૂખ લાગી, ભૂખ લાગી છે.
હાલે આ હુચવી દે. હવે ના આ બે કરી રહ્યું.
હાલો ને, ભાભો રેડ્યું નાખતો હશે, નાખ દો.
હાલો હવે પૂરા થઈ ગયા.
અને હાલો હાલો, ભૂખ લાગી.
હાલો.
ભાભો રેડ્યું નાખતો હશે અને સીભડા ખાવા જવું છો પડામાં.
હા
હાલો હાલો, ધોઈ નાખ્યા.
હાલ બેટા,
બા, મારે સંડા જવા જવું છે
ઠંડા જવા નહીં જાવ, પેલા સીપડા ગોતવા જવું છે.
સીભડા ખાવા.
હા હા,
જો, હા જો તો
બાબાને લેતું જવું છે. તું તો છે આમ તો બાબા.
હા બેટા,
હાલો જાય પડામાં આટા મારવા, ચીભડા ખાવા છે.
હાલો હાલો હાલો.
બાબા તાર કાંઈ કામ ધંધો નહીં સુવા સીવાનો?
તમને આ ગોત્યા બહુ, તમે જીડ્યા નહીં તો હું ઘડીક કીધું લાય ને ઘડીક આમ લાંબો થા.
લુગડા ધોવા આવી ગયા મારા બા ને બધા.
ડેમે ગયા તા કે બાથરૂમે?
કુંડીએ આપણી.
ઠીક, હાલો હાલો.
હાલો સીપડા ખાવા જવું છે, છોકરાને ભૂખ લાગી.
મને બહુ લાગે. અને આ ડબલે જઈ નહીં જઈ કો
હા દીદી ને
દીદી ક્યાં મૂકી?
દીદી હુઈ ગઈ છે.
એ હુઈ ગઈ. હાલો હાલો. હા, બાપો હાલી નથી શકતો.
આ બાબા
હવે ઉંમર થઈ ગઈ છે ડોશી.
કેટલીક બાપુ ઉંમર થઈ?
થઈ હશે એસી બ્યાસી જેવી.
બેસી થઈ ગઈ
તો
હમ
બાપુ. સોરી ભાઈ,
તુર વાવી છો ને બેટા, પાંચ વીઘાની.
ભાગ્યા દીધો છે તો હમણાં. હે બાપુ, ફાલ આવ્યો છે હો.
હા બેટા, ફાલ આવ્યો હોય ને આપણે બહુ પૈસા વાળા થઈ જવાના.
ભૂરા હમણે છીબડા ખાધા નથી. તાર વાડીએ ખાય
એ સીપડા વાળી ઓલા ટીલા ભાભા ઓલા સીપડા પાક્યા.
ના પાક્યા છે
હા
પાકલ હોય તો નકર સવાતા નથી કાચા.
એટલે પાકલ હશે, મારી બાયડી ગઈ હતી લેવા.
લે હાલે તો હાલો થાય.
હા ભાઈ પાડી ના મન છડી દાજ એટલે હું આયા આવ્યો.
આપણને તો
અરે હાલો તો પાકલ હશે ને પાછા.
એમ સીભડા ખાવા જ પડશે, સીભડા
પાકલ જ હોય લે.
હાલ હાલ થઈ.
ખાવા જ પડશે, એમાં નહીં હાલે.
જો આ પાકલ જીબડું છે હો.
જોર્યું છે ને
છે પાકલ જીવડો મારે હાલ છે એક.
તને લાગે એમ નો હાલે, આપણે અલફાડ નથી આઈના ફાડ.
એમ નો હાલે ભલામણા ગુજ કરી માં તું. આપણે ત્રણે હારે આયા હતા, ત્રણેય નો ભાગ.
આ બી આ બી
હાલે ખાજ કે.
કાપવાનું મારે પાસે કાપવાનું નહીં હોય. હાલો
ફાડી નાખ ને.
હાલો, તારું દીકરું બસ.
અલ્યા પાકલ નીકળ્યું હું તારું ડો. એ મને તો દે.
દો દો દો, હાલો.
તારી બાપ જોજે ઈ વળ્યું નથી ને મરી જાહુ.
હા, ઈ ધ્યાન રાખજો.
યાય. સમજો બાપો નો આવે ને તે દાસ કાઢ નાખ્યું.
હવ દાજ કાઢી જ નાખી છે, પણ તું જોજે.
બીવળ્યું છે
નથી ઓળી ઓલ્યા નથી. આમ જો પાકલ રહા જેવું નીકળ્યું તારું ડોહું.
તોય મારે સાફ કરીને ખાવું, નકામી વળ નીકળે.
સમજો ઉતાવળ રાખ, ખવાય નહીં તારું બાપ.
એટલે વસવાડી જાના.
ના ના ઉભો થા.
આના ખાઈ દેવું લે.
બીજું ગોત ને.
હાલો ને આમ વાંકા વા શેફ કોઈ
બાપો પણ મરી ગયો ઘોડે હાલે મહણિયો.
કોઈ દે સીધા હાથ નું હાલ્યા.
હવે હાલી શકું તમારો ડો હું?
આમ તો ઉંમર થઈ ગઈ બાપુ. આ બાપુ સીભડા આવી ગયા હો.
હા, રોજ પાકલ ગોત તું તારે ખાવું હોય.
હા, કાસા પીડ્યા જો કેવડા મોટા છે.
કાસા છે બાપુ.
આવ બેટા,
આ આપણે વાડે કોક દેખાય છે આમ.
ક્યાં છે?
આ જો આમ આઘા.
તારો ડોર
હા, ઘોડા ઠોકી ગયો.
બાબા
છોકરાને ખાઈ આવા નહીં રેવા દે.
બળિયો ઠોઈ છે ને, બળિયો એક.
જો ચોર
હાલ તો,
એક કટિયું નહીં રેવા
પૂજી ગયા.
હાલ તો, કાંઈ નહીં રેવા દે મારા દીકરા.
દેવાનું, એક કટિયું.
એટલે એક અહીંયા છે હો મથુરિયું.
એટલે ક્યાં છે? લ્યાન એટલે હડી ગયું.
એ આમ તારા બાપ આવી ગયા.
ટીલો બાપો ની
જો બાપુ,
ઓય ઉભા રહ્યો, એ કઈ હલતા
ભાગ રે ભાગ તારા બાપ.
એક હલતા ને એકાઈ નો હલતા.
નહીં, એ કઈ હલતા નહીં, એ કઈ હલતા નહીં.
જો મમ્મી
એ ટીલા દા, ટીલા
તમે શું લેવા આવ્યા છો?
ટીલા બાપા મારી વાત સાંભળો,
દા, હશે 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 ડોશીમાં હશે હશે.
અમારા વાળે શું કરો છો? આયા આયા આયા,
પણ સાંભળો સાંભળો મારી વાત સાંભળો.
અમે શીભડા ખાવા આવ્યા હતા.
તમે હેઠું રાખ્યું બધું હોય?
મારો માં એમ, પણ મારી વાત સાંભળો.
અમારા છોકરા હાટુ ને ઘઉં નાખો. ભાભો હતો ને હું હવે
બાપુ, હું તમને કહેતો હતો ને રોય શીપડા ઓછા થાય છે, આ લઈ જતા હોય.
હા, તું કેતો તો એ હાટું હો બેટા.
અમે પહેલી વાર આયા હતા શીભડા ખાવા, જવું નહીં આવી.
એટલે મારી વાત સાંભળો, અમે શીભડા ખાવા આયા છીએ, સોરવાને જોવા ખાલી આયા હતા.
હા હા, જોવા આયા હતા
જોવા આવ્યા તા ઓલ પણ ઢગલો પડ્યો એ તમારા બાપે કર્યો.
જોવા.
બાબા, અમે આજે જ આયા હતા. અમે એક જ એક શીભડું ખાધું તમારું,
એક ખાધું ને એકાય તમને હોડું કઢવાનું છે.
બાપુ.
હા બેટા,
નકર નહીં રોજ રોજ રોજ.
બાપુ તો શું પણ કેટલા સાલતરા હતા.
હા બેટા. ના, ઢગલો પડ્યો એ તમારા બાપા કરી ગયા આવી.
હા
એક જ મોળ્યું હતું, એક જ એક જ ખાય હતું તો.
હા, ફરિયાદ કરવી છે રહ્યો તમે આ ત્રણેય.
હાલો, આ નીકળો બહાર, પડા બહાર હાલો.
હાલો બહાર નીકળો ત્રણેય, હાલો
અને તમારે પોલીસ વાળાને મોકલવા જોઈએ, આમ ફરિયાદ કરી. બાપુ આપણે ફરિયાદ કરી નાખી છે, તરત જ
ફરિયાદ કરી દેવી છે. હાલે બાબા બહાર નીકળ, હાલ.
તારો બાપ
તરત કહી દઈએ હમણે.
હમણાં રહ્યો તમે, તમને શીવડું હોહડું કઢવું.
અને આપણે બાપુ વાડીએ રોજ આવવું પડે
હવે આ મારે હુવા આવવું જોઈએ, નકા મારા દીકરા નહીં રહેવા દે કાંઈ.
અને તમે આવતા.
જો ને.
માંડવી હોય તો ઉંબાળ નાખી જોટો ખરો તું.
ઈ આવડે હાથ હોય બાપુ,
એ આની સિવાય કોઈ નું આવતું હોય બીજું.
આપણે પોલીસ ને કહી જેવું છે, બીજું કઈ નહીં.
કેસ જ કરી દેવો છે રેતું હવે ત્રણેય માથે.
હા, ક્યાં હતા તમને ખબર છે?
હા,
બા
એ બાપો બધાને ઓળખતો હોય, આપણે ઓળખવી નહીં કાંઈ.
એક ઓલો ઝીણિયાનો છોકરો હતો ને એક ઓલો બખલાનો હતો.
એક ટેણિયાનો હતો ને, મને એવું જ લાગ્યું.
હા
બાપુ આપણે ઘરે જઈએ અને પોલીસ વાળાને ફોન કરવી અને રોજ સીભડા ખાય, માંડવી લઈ જાય, બધું હોય.
હા બેટા, હા હા, બધું સોરી ગયા, કાંઈ રહેવાનું છે.
એ આ બાપો નકરો હુવામાં ધ્યાન દે છે, વાડી આટો નથી મારતો.
હવે તું માર ઘૂસતા, હું તારો ડોહો હાલી શકું છું.
બાપુ આ આવી ગયું આપણું.
હા,
બેહો, બીજું હું
બે ડોશી
હું પોલીસ વાળાને ફોન કરી દઉં.
કર ફોન, ફોન કર,
વાત એમ કરજો, મને આવડે નહીં.
વાત હું કરી લઈશ. ડોશી નકરા નકરા સીભડા જ મારી મારી કરે, પેટમાં દુખ છે.
નંબર ખબર છે
બાબા ભૂખ લાગી હતી.
તમને ખબર છે નંબરની? ખબર હું પણ નવાણું સાત હા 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 હાલો.
ઠક ઠક નવાણું સાત નવાણું મોડું ઉઠાણું નો નવાણું. લગાવ ફોન. હાલો ઇન્સ્પેક્ટર સાહેબ, હા અમારી વાડીમાં સોર આવે છે રોજ.
પકડસિંહ છે, પકડસિંહ એન ભાઈ છે,
પકડસિંહ મિશન થાય છે. એટલે હું શું કહું છું, મારે ફરિયાદ લખાવવાની હતી. હા, અત્યારે વાડી સુધી આવી જાવ હાલો, પછી આપણે કેસ લખાઈ નાખશું.
આવી જાવ ને વાડે દી. હા, અરે આઈને લખાઈ નાખશું.
હા આવી જાવ હાલો.
આ કોક નો ફોન આવ્યો, ચાલો વાત કરી દો.
હલો, બોલો બોલો. હા, ને જો આ સોકડીએ બેઠા છીએ, કોક આવે તો ગાડીએ. હું કયો છો તમે? વાડીએ સોર આયા તો આવી છે. હાલો, દસ પંદર મિનિટમાં બેઠા જ તા સોકડીએ નવરા. હા, તે વાંધો ને, હાલો આવી.
ક્યાં છો રહ્યા?
એલા ઓલા ભાભાન વાડીએ સોર આયા. મારા દીકરા કે ચીબડા ફેરી લે.
હાલ હાલ્યા થઈ
હા, તે જવું જ પડશે. હા, લે.
હા હજી નું આયા બેટા.
હમણાં આવી છે, તેમ ફોન કર્યો છે, નહીં આવે.
બોલો બોલો બાબા.
હા આયા, બેહો.
જો આયા,
બેહું નથી
કાકા, ખોરશી બોરશી મંગાવો, આ હેઠે બેહવાનું હોય.
થોડે શું ઘરે હોય બેટા, તું હેઠું ઉતરી ડોશી થોડીક આમ ખીચ.
બે હોય એ બાજુ.
બે જવાય બે જવાય બે.
બે ભાઈ,
શું પ્રોબ્લેમ પડ્યો બાબા?
મારી વાડીમાં સોર આવે છે ત્રણ દીથી, સીભડા ને માંડવી બહુ સોરે છે.
પણ બાપા એનો કેસ ન હોય કાક.
તો હું તમે એના સીભડા દઈ દેજો, માંડવી દઈ દેજો મને, એટલે હું કેસ ન લખાવું.
ચીબડાનો ન લાગે, માંડ્યું ન લાગે.
હા તે માંડવી નો લગાડો, પાંચ પાથરા ઉપાડી લીધા
આખા પાંચ
તો એ પાંચ તને થોડા લાગે છે.
હા ભાભાએ કરી છો.
બાપુ.
હા બેટા,
તમે ઓલા નામ કીધા સાહેબ ને?
નામ દઉં છું.
જો જો,
એક બખલાનો હતો, એક ટીણીયો હતો અને એક ઓલો બાબો હતો.
સગનાનો હતો.
હા, એ સગનાનો હતો ને. હા, એ મારા છોકરાને ખબર છે, સગનાનો હતો એક.
હા
એ સગના બગના કોઈ ન ઓળખી. રેસ ક્યાં
શેઠ
અમાર વાડીને શેઠો શેઠ છે,
એ બાજુ?
અમાર વાડીને શેઠો, અને સીધો તમારે પાળો ટપી જવાનો.
ભાઈ એમ નહીં બાબા, કેના આગળ છે.
હા, આગળ તે.
તો અમે બે જાવી છીએ.
હા, જાઓ તમે પકડીને પૂરી દીજો જેલમાં.
આ પકડીને પૂરી દીજો.
અરે એવા ખોટાવી ને એની વાત નહીં એવા.
હા,
માંડવી મારી પાંચ પાથરા સોરી જાય, દસ પાથરા એને દેવા આવવું પડે.
બાપુ એ ખોવાઈ જશે ને જવા દો ને હવે,
હા, જાઓ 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 તમે.
બે એક હજાર દેવા પડશે,
વાંધો નહીં.
વાંધો નહીં, બે હજાર આપી દઈશ.
બે ના હજાર હજાર.
હમ
હા
મારા.
હા,
એટલે હું શું કહું છું, આ ભાભાનો કેસ કઈ ઊંધી નો છે, કઈ ખબર નથી પડતી. હે
ભાભોજી જાય તો મારો દીકરો શેપડામાં કેસ લખાવે.
ત્યાં બે હજાર નું કે ઓલા બે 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 મારશું અને એની પાસે પૈસા લઈ લઈશું.
હા, બે ના હજાર હજાર.
હમ
આપણે માયા જ્યાં એમને બેઠા જ નવરા અને આપણે પગાર આવે એ તો અલગ.
હમ બાપા એમ કે બે હજાર દઈશું, એ ત્રણ હજાર દે, ના માની જઈશું.
હા, ઓલા સામે વાળા ક્યાં ત્રણ હજાર અમે આપશું.
હા તો હાલ ના રે હાલ.
હાલ હાલ હાલ.
ઓલા કેસ નહીં કરે ને,
આ કેસ કરવો હોય કરે ને, કાંઈ નહીં. આપણે સીભડા ખાન લાંબા થઈ ગયા ને.
લાંબા થઈ ગયા પણ ડોહો કેસ કરશે તો શું થશે?
તારા બાપ જમાદાર રહ્યા.
એ ક્યાં ચોરી કરવા ગયા તા?
આ ભખલાનો ને સગનાનો ને ક્યાં તમે
એ આવડા બે હું નતો.
એ ખોટું
તો તું કોણ હે?
તો તું કોણ?
બોલમાં, ખોટું બોલમાં.
એટલે હું નતો ભલા મને, તું મને જવા દે ને.
આ હતો ને, આ બાબા હતો ને.
આ શું બોલ?
હા, એટલે ત્રણે ગયા હતા.
મારો માં સાહેબ હું હતો હતો મારો માં હતો હું.
હા, આમ લાઈનમાં બેહો. હાલો,
લાઈનમાં બે સરખો બે.
તમારા માથે કેસ પીડ્યું મૂક્યો હે બાબાએ.
હા ભાઈ, એવા ક્યાં ન હોય.
એને એવો એને એમ કીધું કે
સીભડાના કઈ કેસ હોય? અમારે કેસ આવે એટલે લેવો પડે.
સીભડાના ન હોય સાહેબ, તમને ન ખબર પડે.
એ ચોરી નો કેસ ગણાય.
અમને હાને અમને હાને ભાભાઈ પૈસા ખવાય એટલે અમારે આવવું પડે.
તમે
કેટલા ખબર રે બોલો?
છેલ્લે દોઢ દઈ દેવી.
ડોહા ડોહા હું એને પાંચ હજાર કીધા તારા ડોહા,
હા,
અમારી પાસે ત્રણ હજાર છે.
હા, બે પછી હોનું રાખો ને.
બાકી એવો નહીં
પછી એવામાં નો પાક
એટલે ત્રણ હજાર નું કહી દે ને ભાઈ, યાદ જાય.
અમારા ત્રણ ત્રણ હજાર દઈ દઈશું.
ત્રણ નહીં,
તો આવી જાય.
પછી વધારે અમારી પાસે નથી,
પાંત્રી ઓમ રાખીને.
ત્રણ નું ભાઈ રાખ દે ને
હા, તો ત્રણ
નકર અમને
બાપા, હું શું કે આપણને બે હજાર દેતા હતા.
બેહો હેઠા. અહીંયા કોઈ જેલમાં ગયા નહીં ભલા માણસો, પૈસા દઈને જ પતાવી દેવી તરત.
લાવો લાવો પૈસા, પૈસા નહીં પતે.
એક હજાર, બે હજાર.
બાબા ને મેં એમ કહી દઈશું નહીં, એને પોલીસ સ્ટેશન મોકલી દીધા એટલે.
અરે એને કે માર્યા પછી સમજી ગયા હું, એટલે લઈ ન ગયા પછી તમે.
હા હા,
એ ભાઈ ધના ભાઈ, અલ્યા આ પાછો નહીં સમજે.
લાય આ ત્રણ હજાર.
આ સગનાનો પણ એમ છે.
હા બસ નો
એ હવે
હશે હશે
ક્યાંય જતા
આમ જો,
હશે.
હવે તો હવે ક્યાંય ન જઈ લ્યા, જ્યાં જાય ને એમ પૈસાનું પતાવી એમ કોઈ
હા ભાઈ,
એ પૈસા પૈસા
જેલમાં નહીં આવે.
પૈસા આમાં આમ દીધા, બાપાને ધમકી મારી ગયો થોડીક, એટલે ક્યાં બીજા ન કરે. અમારે અમારે વાડીમાં સીભડા જ નથી થતા, અમારે ખાવા ન પડે ક્યારેક ક્યારેક.
હા, એ તમારી વાત સમજુ છું, અમે એવું ક્યારેક ક્યારેક.
એ સમજી છી, પણ ધ્યાન રાખજો, અમે છીએ એટલે જવા દેવી છીએ, બીજા વર્ષ જવા ન દે.
હા,
બીજા
સારું હાલો
વાંધો નહીં,
હોય તો
ભાઈ,
ધ્યાન રાખશું.
દેવી રોકડા.
બીજા હોય તો આમાં કેસ જ ન લખે કોઈ બીજા.
આમાં તમને હું ખબર સોરી નો ગણાય એટલે કેસ લખે.
આ ચોરી નો ગણાય.
આ સોરી નો નો ગણાય.
તો એમને રોકડા દઈ દેવી ગમે એ આવે તો.
બા ભાભાએ એમ કીધું કે સીભડા.
એ હવલદાર.